હા હા ડોશી, આજ વળી કોરું કાઢે ને તો પાડીઓ નખાઈ દેવી છે કપાવા. હું કીધું
હા, વધના ટ્રેક્ટર બોલાવીને પાળીઓ કરાવરાઈ દ્યો.
તાને આ બે દાડાથી કરાપી છે, પણ વરસાદ તો કે શાલ મેલે છે. ચાલ આગાહી છે ડોશી હો ભારે.
ઓહો ડોહા,
રાતે ટીવીમાં જોયું તો ને,
બનાસકાંઠામાં તો શેવું આમ બધા તણો આય છે.
ભડક, રાતે ટીવીમાં જોયું તો મેં તો કે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ છે. પેલા શંભુ કાકાની જતો ને તે ટીવીમાં જોયું તાન, એટલે બે દાડા કોરું કાઢ હતો, કાસું નહીં મેલવાનું. ગમે તે પણ ડોશી કપા હારા નહીં કોઈ આપણા.
પણ આયરે રે તો આવ્યું કસળ આવો છો, તમારમાં બુદ્ધિ શક નહીં શીખર, એ પછી ખાડો ના પડે.
શમ પેલા ચાંદનું કીધું છે કે હેતરમાં ગુડાજી હજીરા આવ્યો છે,
પણ એ પોણી ચાલુ કરવા ગયો છો.
પણ એ પોણી સોટે કોઈ ના વર વીતી જોય વાત કરું છું તે એ જઈને તરત પાછું આપવાનું હતું. આ 1.5 કલાક થયું, શું કરવાનું કે આખો દારો બસ ઠેલાઈ જો ઉપરા
ઓય આયો, ઓય આયો, બંધ થો.
ચાંદનો જતો લ્યા,
કાકા ટાઈમ તો લાગે કે કેટલા આગે 1 કિલોમીટર આગું છે.
ત્યાં ઉતવારું નહીં હેડાતું, ટોટિયા નહીં હાલે ભગવાનને.
આ તો કાકા ઓછું બાઈક છે, ગાય ગા જઈને આવતા રહીએ.
ના ખાવા જોવો છે તો હણો ભરી ભરીને દૂધ ને બૂધ.
દેખો
તે તમારા હાથ તો નહીં ખાતો, હું ભેંસ દઉં છું ને ખાય છે બરાબર. એને તમારે કશું નહીં કહેવાનું, તો હું કહી દીધું. કોઈ આખો દાડો એર્યો કોમ કરે છે ઘરનું ને હેતાનું. હા, કપા એમને નહીં આટલા હારા થયા, એની મજૂરીથી આટલા હારા થયા છે.
તાણ.
વાત કરો
એ રે હું મજૂરી, એ રે હું મજૂરી કરે. તાને બિયારણ લેવા મોકલ્યો તો ગારનું બિયારણ લઈને આવ્યો તો મેલકી શાલ બુદ્ધિ છે લગીર, બુદ્ધિ છે એના મોય
તે એના મને કે પેલા હેતરમાં ઘર વાવવાનું કીધું તું, એટલે એર્યું બિયારણ લાયો. ઈવન નથી ખબર કે એરા હેતરમાં આપણે કપા વાવવાના આવ.
હા
વાત કરો છો તે
અમુંડો. એના કરથી પેલો જેણો જો
તે કાકા એના પાન બાઈક માગ્યું તું તે એને તો આલ્યું ના.
તે હું કા હાલા બાઈક તારા ઓલે થોડો લાવ્યો છું, એના ભણવા લાવ્યો છું, વાત કરું છું તે.
એને ચોક આવું જવું હોય તો એને હાલવું પડે.
તાને ઉપરારું આખો દારો ઉપરારું લે લે કરે છે, ખબર પડે છે બગડી જશે. ઢગલા ઢગ ભણવા બેસ્યો તે એ થીએ પાછો આવ્યો.
હે જેઠ, આ તારો બાપો, અરે આ તાર કાકો કદી તને નહીં જીબા દે. બસ એન તો નેનાન ઉપાડી ઉપાડીને ફરશી.
હા કાકી કોમ કરવા દો ને, ઘેર જઈને લડાઈ કરશી ના કરતા.
હું થયું કાચી પાછું?
હે ભાઈ આયો ચિરાગ.
ઓ કાકા, હું કહું છું, પૈસા લાવજો, કોલેજમાં જવું છે.
હા પૈસા લેવા છે?
ઓવે, 500 રૂપિયા આલજો.
કેટલા લેવા છે?
આવું બાઇકમાં પેટ્રોલ ને પુરાવું છે કે, એટલે પેટ્રોલ ને પુરાવું ના તો.
1000 લઈ જા, 500 નું પેટ્રોલ પુરાવજે, ટાઈમ થાય એટલે ખાઈ લેજે. હો
હા હેડો, હાલો હું જઉં હો.
જો ડોશી, અને સંસ્કાર કહેવાય, અને સંસ્કાર કહેવાય.
ઓહો.
જોવો જો આનો સંસ્કાર કહેવાય. સંસ્કાર પેલો કદી જિંદગીમાં પચે નમ્યો છે, પચે નમ્યો છે કે છે
તે 500 માગે ને 1000 આલો એટલે પજે પણ આખો ઊંઘીએ જાય.
ડોશી? જો ભણાવવાનો છે મારા, એને ભણાવવાનો છે ગમે તે, પણ
વાત કરો છો તે કોણ ના પાડે છે? ભણાવો કુ.
હોશિયાર છે નહીં તારા જે રીતના પેલા પઠેમ.
હા, અલ્યા યાર, હું તમને કે કે કરવાનું, વરસાદ બંધ થયા 4 દાડા થયા, પણ એકે આવો છો તમે બારીઓ કાટ ખાઈ જવા આવી પડી મેલીને જાશો, બીજો બીજો વતરો છો બધું.
તાનું આ કપચીની આખી ગાડી આવી છે, કૂતરો મૂતરો વેરે છે આજુબાજુ બધો. શું કહેવાનું મારે? કોઈ લઈ આવ્યો તો ફટ લઈને તગારું પડીને લઈ જાય. લ્યો, આમાં ખૂટો તો મારે શું કરવાનું? એ વખત ખર્ચા કરવાના તમારે શેરી શેરી ગામમાં બીજોને ઘર બંધ હતું, વાને શેઠ પોકી ગયું. આમ પબ્લિકને કેવું લાગે કે પૈસા નહીં હોવા માટે આટલા પડી મેલ્યું ખોખું બનાવી. ગમે તે પણ ઇજ્જત છે. એટલે તમે છે ને અત્યારે ને અત્યારે બે જણા આવો અને ચાલુ રાખો કોમ, ગમે તે થાય પણ ટાટિયું બધું છે તો. હા, મારા બેટા પૈસા લેવા હોય એટલે તો તમે જોવો તો આમ છે તેમ છે એમ કરીને પૈસા લઈ જાય અને પછી બીજા ઓતરશી ત્યાં હું તો હમું જ નહીં જોવો, ઓય આઠું કરશી ને ઓય આઠું કરશી ને. કરતું હોય સરખું કામ કરવું પડે દાદા.
હા બુધાભાઈ,
ઓ ભાઈ, તમે પછી બપોર સળાયો
હા લ્યો હેડે હેડો ને. આ બેસો બેસો બધું સોએ બોધીને આવ્યો યાર. હું કરે બપોરે આપણે ક્યાં આવવાના છે વેલા?
એટલે કહું છું, પણ વહેલા જવું પડે. ખાવાના ટાઈમ જઈએ તો પછી વળી નજર નાખવા જઈએ અને આમ ખાવા બેહાડી દી તો ગમે વગર ખાવા ના બેસી જવાય
હા એ વાત હાચી. આપણે ગમે એવું ખાવા ના બે તો આ તો પણ
તને. એટલે મારે હું બી એવું ચાલે, મારે હાટું ખરા એટલે જ મને ના ગમે.
હું પૂછ્યો તો તાર પછી
એટલે કશું હતું નહીં, ઘેર વાત કરી હતી બાકી નજર નાખી છે.
ઓ ઘેર તો કીધું છે, ઘેર કઈ મેં કીધું આમ શેઠ નજર નાખી અને મેં આવી ગઈ એટલે કે હા તારે આવો જે હોય પછી કહેજો આવી.
હા બરાબર, જોઈ લેવાનું હો ભાઈ. અત્યારે હતી પછી પાછળથી બુધાપાન આવીને ધ્વજા નહીં કરવાના. શું વાત છે?
ના ના, હું તો આમ કમ્પ્લીટ બાકી જ નહીં રાખું.
જે પૂછવું હોય તો પૂછી લેવાનું હો.
હા પૂછી લો પૂછી લો.
દે તને લે બસ.
તમારે કેટલી વાર છે?
મારા આમ પેલો જોડી હેડો સંપલ ચાલશો મારો નહીં.
ચાલતી તો તમારે તો ખગાનો નહીં થતો કોણ.
હો, મારા હાટું જોજો હો, વસમાં ના પડો.
હા હા વોચ બનાવે છે.
હા હા ડોશી, અમ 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 બધું ઉકલે છે વારવાનું.
હા
પેલા મહેમાન નીકળી ગયા છે ઘેરથી.
નેકળી જા, પણ હું વાર થવાતા ભાત.
તાણે શું જોઈ લે ભત્રીજો?
હું સર
ના દાઢી કરાય નહીં હજી. કેટલી ફર કહેવાનું તમને, કેટલી ફર કહેવાનું?
દાઢીની તો કાકા ફેશન થઈ જાય.
અલે હું ફેશન છે, પેલા મહેમાન આવું જ નહીં જોવાનું વાત કરે છે તે.
પેલો જાણો જાણો છોકરો એમ તો દાઢી રાખી છે.
એ તો રાખ.
પણ ડોહા આજનો દાડો તો શાંતિ રાખો, હું કા લોહી પીવા વળ્યા છો છોકરાને લીધા ને ખાધો.
પણ હું ખોટું બોલ્યો? હું કે દાઢીનું કીધું એમાં તું ઉપરારું લીસ, હું કઈ ખોટું બોલ્યો છું?
પણ અત્યારે ફેશન છે, ખબર છે નહીં પડતી.
તાને
ફેશન છે તે, ફેશનમાં પછી ઓઢા પડીએ
કાકા તમે વગરોમ પડી રહો ને એટલે તમને ખબર ના હોય.
ના. બધી તમને તાર મા બેવાને જ ખબર પડે, મને તો શું
હા, અમન
તાને
પડે છે ખબર?
બેવાને જ ખબર હોય. અત્યારે દેખાવ ના જોવાનો હોય, સ્વભાવ જોવાનો હોય છોકરાનો.
હા
તાણ
બરોબર લાગુ છું બાપા?
હા, તું તો કમ્પ્લીટ જ છે કે તારે શું જોવાનું તો જો ખાલી લગી રે જમીન આસમાન નો ફરક છે ને. આ કારો મેશ.
મહેમાન આયા.
આવો
આવો
હા
હે આવો શાંતિ.
આવો બધા.
હા
મોસો લાય, મોસો લાય. ડોશી પાણી લાગજે.
હા,
હા મોસો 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 બે.
રસ્તો છે બગડી ગયો તો બહુ બગડી ગયો.
આગળ બાપા તમે
દાજે બેટા, ફેર બાજાર કોકરજે.
વાંધો નહીં, મેલો.
લડો આવો કહું.
ઓ વાહ,
બે મહેમાન
ત્રણ વખત કીધું પણ તમે વાપરી ના આવો.
હા એ આરા પણ આ બધા
રસ્તો તો આ સોમાવું આવ્યું ને એટલે અમારે તો કાદેવ કાદેવ થઈ જશે.
લપસી પર તો લપસી પર રહી ગયા બે જણા. શું કરે?
હવે એવું જ નહીં હોય ને, સાધન તો આવત નહીં નોમથી.
અરે મેલ્યું બાઈક ગયો. કારણ કે હવે વહેલા જતા આવીએ, પછી વરસાદનો ઠેકાણો નહીં, ગમે ત્યારે પળ પળ ઊભા થઈ જઈએ. નજર નાખતા આવીએ. કીધું ભાઈ નું કીધું હેડ ક્યાં ક્યાં કરતા હતા એ મુકુલ લેહાડો હતા.
બરોબર
બીજું બધું કે શું
ચાલે છે, ઠીક ઠીક. હાલ તો કપામાં તો તમે જોવો તે કપો બનાવ્યો છે, મગજ કોમ ના કરે એવા કપા છે.
કપાસમાં જેવું છે? હા
કેરીઓ આવી જાય અમાર તો.
આઈ હા, મારામાં આવે જ રાગ રાગ.
હવ
જો ઓન બુન છે બરાબર.
હા
આર્યા ઈવાની બુનનું કે નજર નાખતા આવીએ, ઓન ગમે તો આગળ વાત થાય બરાબર.
હા થાય.
એટલા લઈને આવ્યા છે. બીજું કોઈ જોવું પડે એવું નહીં. જમીનમાં ને એવું તબેલો તો મોટો છે નહીં તો પોતરીક ચાલી ગાયો ભેગો છે.
હા
લાગે છે વાત એ જો કશું નહીં હોય એવું લાગે છે ને, પણ પૈસા ખરા.
વાત સીધા સિમ્પલ, કશો વાંધો નહીં. અરે તે આપણો જો આ ભત્રીજો છે વતાઈ દે એટલે એકબીજાને ગમે તો પછી આગળ કરીએ.
વિકા ભાઈ આ બાજુ એ આ બાજુ મોટો પૂછવાય પૂછી લે બે શબ્દો.
આ બેઠો ભાઈ છોકરો અમાર.
હા ભાઈ
હા, ઈવન જે પૂખો હોય તમે તાર પૂખો, ના નહીં આપણે અંધારામાં કશું કરવાનું નહીં, અજવાળામાં જ કરવાનું છે.
નહીં
શું કરો છો જે?
અંધા
ખેતી કરું છું કે.
હા હા.
એ તો જો ઘેર રસ અને થોડું થોડું ટોપું કરાવે મારા હંગાત, પેલો ભણે છે મારે.
હમ. કેમ ભણો છો?
મારા કોલેજ ચાલુ છે,
કોલેજ ચાલુ છે? સારું કર. ના ના, કરવાનું પણ કોલેજ કરવાની, પૂરી કરવાની.
પૂરી નોકરી લેવાની છે.
હા, તે શું નામ છે તમારું?
આમાં બહુ
નિલેશ.
નિલેશ. તમારું?
Chirag.
હીરા.
ડોશી નાવત સામેલ જે સોટો હે
બે આગા ભાઈ
આ ચા મેલું હેડ બે.
હું તો પીતો જ નહીં.
હા, નહીં પીતા તો રોટલા કરું.
ના, હું તો પીતો. હા,
હવે ખાવાનું બનાવી દો. હા,
હવ હાલ
ખાવાનું એ બધું તૈયાર છે, રવા દેવો. જો ડાયાબિટીસ છે એટલે હું શાવ નહીં, હું નહીં પીતો એટલે.
બેહો ગયે તો ઘણી વાતો કરી.
એટલે અમારે એનો છોકરો છે એને પરણાવવાનો છે, પેલા થોડું ભણવાનું પૂરું થાય પછી વિચારીએ કોક.
કેટલી જમી બમી કેટલી છે?
જમીન તો ઘણી છે આપડે, 100 વીઘા.
હા, ના ના, સારું, માપની એટલું સારું હસવાય.
100 વીઘા જમીન છે, બોર છે, બધું છે એમ તો.
હા હા હા. ના ના, સારું. આ તો શું છે ભાઈ, અમારે તો સોળી આલવાની એટલે પૂછવું પડે.
રૂપિયાનું વ્યસન નહીં હો.
હા,
તમને અત્યારે તને કહી દઉં તાર કેવું જ કહેજે, એ બધી જવાબદારી મારી. વ્યસન રૂપિયા
કોઈ વ્યસન નહીં
કોઈ અમારા આખા ખાનદાનમાં વ્યસન નહીં યાર.
ના. આમ તો છોકરો સીધો લાગે છે.
અને ભટીએ તમારે છે જવું નહીં પડે.
એ તો પછી અમે નજર નાખવા આવશું. હા, બે જણો
વહુ છો ભાઈ એવી જગ્યા. હા વહુ એટલે
ના, અમાર તો કોમ નહીં કરે તો ચાલશે, પણ સંસ્કારી બસ મર્યાદા રાખે એટલું ઘણું.
સંસ્કારમાં તો ખરા ને તમારે જોવું જ નહીં પડે.
મર્યાદા એટલે
સંસ્કાર તો બધા હાલ દીધેલા છે.
હું તો ફોનમાં કે મર્યાદા.
બેહવું નહીં,
હા ના હેઠું પછી
ના, અમે હેડીએ.
ખાઈને જાવ યાર.
ના ના ના, ખાવા તો ઘણા દાડા છે.
ખાઈને જો જો ગમો ના ગમો બે નંબરની વાત છે, પણ ખાઈને જો.
ના ના, ખાવા તો ઘણા દાડા છે, તમે એવું કઈ ચિંતા કરો.
પછી આવશું ખાશું, બધું પાકું થાય એટલે ખાશું, પણ હાલ નહીં મેળાવું.
બરોબર.
જે હોય પાછા હમાસર આલજો હો ફટ દઈ.
હમાસા એટલે એરિયા કીન તરત તમને હું કહું, પણ ઈવન કહેવું તો પડે મને.
ઓહો, એ તો પછી રસ્તામાં પૂછી લેજો કે બેઠું કે ના બેઠું.
હા હા હા
હા
એને પૂછે, એ ઘેરે પૂછે.
હા હેડો મહેમાન આવજો હો.
એ હા એ હા, એ તો સમાચાર હોજે મળે.
હા કશો વાંધો નહીં હો.
હારું, અને હાસવજો ને ભણજો ને કોમ કરજો.
આવજો. હા
અને આવો એક તારો ઘેર કીધું.
એ હા.
હા, અમુ તો હમણાંથી ક્યાં આવ્યો?
માણસો આરા શું ના કોઈ
ઓહો
માણસો તો ડોશી શું જોવું પડે એવું છે, પણ આપણા હોનમાં ઠેકાણો નહીં.
તમારે ભાઈ ઠેકોણો ને ગયડા તાણે હું
તાન આમ પર કોઈ મહેમાન આવતું હોય
પણ એ બસ એ પૈસા મેળવો ચાલુ લેવા આખો દા લડ કઈ
તાણે વાળી હું
ના આવ્યો
ચાલુ ને ચાલુ.
ના આવ્યો છે, હવે જ બાયડો
ના આવ્યો
હા, વારા વહેલા ના આવ્યું કાકા, હું ના આવ્યું ના આવ્યું કરી રહ્યા છો તાણ.
કરે છે. હું નવરાયો છે
પેલો શેવો દેખાય છે તો જે દરો ધબ બગલા જેવો.
એ મને હોય જોશો ઈમો
એ માર કાચી ઉપર તાણ.
આ મને હોઈ ગયો છે, પણ મારા લવાનામાં ગુણ જ નહીં. શિખર હું કરે છે ને એ જ ખબર નહીં પડતી.
શેમ હું કરે છે? કેટલી તો મજૂરી કરે છે.
આટલું વળી થઈ જાય ને તો સુખ શાંતિ અવસર પટાઈ દઉં.
હા
હવ મોડવો બોધીને તાન
હા, પણ હવે હમાસર શું કહેતા ડોહાઈ રહ્યા?
એ તો કહેતા હતા કે ઘેર જઈને સમાચાર આલી લેશી, એમ ફોન બોન કરશી એટલે ખબર પડશે હું છે.
હા,
એ વાત તો હાચી.
તાન
ટેલિફોન આડો, ટેલિફોન આડો
હા
ફોનની લાઈટ થાય તો જો કોકનો ફોન હોવા
જો ઈ ઓનો જ ફોન આવી ગયો. હા
ગમી જ લાગે હો, ગમ્યું.
સારું કવિતા એટલે એ વળી આવી વાત થઈ જાય તારું બાર તો.
હલો, હા બોલો બોલો.
હલો, વાત કરી બરાબર. એ મને કીધું
હા
આમાં એવાનું થોડું વાળું કહેવું થોડું અલગ છે, બરાબર?
હા હા
કે ઘર બાર માણસો બધું વ્યવસ્થિત છે, પણ ઈવન થોડું દોઢું બેઠું છે, બરાબર?
હા શેમ?
પેલો જેનો રહ્યો ને આપણે ચિરાગ, એ રહ્યો બેઠો છે કે હગું કરવું છે મારે તો બધું તૈયાર છે, છોડી કશું લેવું કશું નહીં જરૂર પડે, પણ અમારા છોકરો એ મોટો રહ્યો ને, હા, એ નહીં બેઠો.
ઓહો ઓહો હમ હા હમ
આ પેલો ભાઈ જે ભણે છે કે અને જે દેખાવડો છે કે ઉજરા ખોડિયો, એ રહ્યો કે અમારે તો ચાલશે.
હા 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 હા
એટલે અને હું તો એમ જ કહું છું છે ને, હા, ઇવન જે બેઠું એ
એ વાપરો, કશો વાંધો નહીં. તમે તાર હું વાત કરું ઘેર, બરોબર ને?
હા
ના હોય પછી એ ગોઠવી નાખ, જેવું હતો સર તાન.
ગોઠવી નાખો નહીં, ગોઠવી જ દ્યો, કારણ કે આવું હગું નહીં મળે.
હા
તમે જુઓ તો તબેલો ગમો નોમ તબેલો જમીન જાયદાદ અને કોઈ મોટાઈ વાળો માણસ નહીં યાર. તમે ગમે ત્યાંનો બેહો ઊભા થો, બરાબર?
હા હા કોઈ ચિંતા નહીં, તમે તાર કોઈ ચિંતા નહીં.
એટલે હગું મહેરબાની કરી ના જવા દો.
હું એ ગોઠવું છું, હેડો જવા નહીં દેવું પણ હો.
એ હા, આમ પેલા આવું કહેતા નહીં, મેં કીધું પેલા મોટા ને ટૂંપો બૂંપો ખા.
એ તો વાંધો નહીં હો. યા
શું કીધું બાબા?
બધું કમ્પ્લીટ જ છે. તારે ગમી જ જાય કે શું જાય ના ગમે તો કહું તો શું કાઢો છી હોમાંથી આવશી.
હા, ગમી ગયું. હારું કર તે મારા આ છોકરા રૂપ રૂપના કટકા શું કા ના ગમાડું?
સારું હેડો, દિવાળી પર જ બાપા લગન લઈ લો એટલે હું પેલો નાચું દબ્બર.
પણ લોસા છે તાને હગું તો ગમ્યું છે, પણ આને ના પાડે છે, આને કીધું કે જેણાનું કરીએ.
ક્યાં
મેં કીધું કશો વાંધો નહીં.
ના બાબા, મારા નામ મેળાવા હાલ ના હાલ
બનતા બેટા હોમાંથી લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે, મોઢું ધોવા નહીં જવાનું.
મારે નહીં કરવું હાલ, ભણવું જ મને ભણવા દો કે.
અલે આપણ આ કારો ભટ્ટો પૈણશે ને તને પૈણવા દેશે નહીં.
ના અમુક કહી દો કા
તને એના જગ્યાએ તારા પડી રહેવું પડશે.
હદ બાર જો પછી હો.
અહીંથી તું પૈણી જા.
શું કેવું?
પેલો
પણ એમ નહીં, ઈને શમ ના પા,
કાળો પડે છે કે ચોપા લઈ જઈએ તો કે કેવું લાગે?
પણ એવું થોડું હોય કે છોડીને કમાવાનો છે તમારે થોડો.
અરે ભાઈ, જમાનો બદલાઈ ગયો અત્યારે, બધું છે ને જોઈને માણસ કરે. આ ગમે તે પણ ભણશે એટલે એના ઉપર વધારે નજર આવે. કોનું હગું કઈ ના છે પેલું ના એટલે પૈણી જાય પછી પેલાનું કરજો.
એમ નહીં મેળાવા ડોહા. વાડા પૈણાવો તો પછી મોટો રહી જાય. વાત કરો છો.
વાત સાચી છે
અને વાના પૈણાઈએ તો પછી વાનું આગું કોઈ ના કરે. શેમ ખબર પડતી નહીં?
તે એનું હગું ના થાય તાર તો એના કોઈ ઓઢું ફરવાનું વાત કરે છે તે.
સાચી જ વાત કા, મોટો ના પૈણા તાર સુધી હું તો નેના ના પૈણાવ. હજી તમને ખબર નહીં મારી બોલતી નહીં તાર સુધી વાત કરો છો.
એટલે તું એમને આ બધું તું નક્કી કરે, તું નક્કી કરે.
હવે હું જ નક્કી કરે, નહીં પૈણાવા દઉં,
એ રોજ પેન છે એને જે કર હગું કરી નીકળે જ પૈણા હોય.
બાપા,
હું એ વારું જોઉં છું.
નહીં પૈણાવા દઉં કહું છું. આનું હગું નહીં થાય તાર સુધી નમું નહીં પૈણાવા દઉં.
એનું તો હગું આજે નહીં થવાનું, કાલે નહીં થવાનું. રખડેલું હગું કોણ ભા કરે?
હા તો વાનું એ નહીં થાય.
હું ના થાય. એનો તો ઢોલ વાગશે ડોશી. તો તને ચોખ્ખું કીધું કે મેર નહીં આવે પછી ઘરમાં. આ તને કહી દીધું હો વાત ની એક વાત. હું સમજો છો તમારા મનમાં તને?
પણ લડવા તો હું લેવા નહીં લડવું મારે. જો
તું ચિંતા કરે ને બેટા, તારું હગું ઈકણ જ થશે.
તમારે કરવું એમ કરો ને, હું હેડ્યો.
ખબર પડે છે તને? આવો ના વાદે એને શાર તો રખડવાનું ઘરમાં.
શેમ એને રખડવાનું?
એક તો વહુ આવી જાય કે
પણ ડોહા તમારે શેમ બુદ્ધિ નહીં પોકતી કે એનું હગું એને પૈણા દીધું તો વાનો કોણ હાથ ઝાલે?
ફરશે ગામમાં વાઢો ફરશે.
ફરાક તમારો ઓઠો.
વાત કરે છે તે.
ના ના વાત કરો છો, એનું આવવાનું હગું નહીં થાય ત્યાં સુધી એનું એ નહીં થાય.
નહીં નહીં, તને તારા છોકરાને ગમાડ્યો હોય ફટને ચેમ માર ચિરાગને ગમાડી દીધો? એ તો ગુણ જોવું, ગુણ. કાળો મેચ છે ને,
ગુણ તો ગુણની તો વાત કરવાની જ નહીં, હારા જ ગુણ આલ્યા છે. પણ ઈવન કોઈ ના હેતી કરે છે કા એટલા. અને પેલો આમાં નોકરી લાગે એટલે પગાર આવે એટલે ખાવા પેજો કે પેલો વહુ રોણી ઈ હું મને શેમ નહીં ખબર પડતી?
તને કશી ખબર ના પડે. અમુક નિમત થશે તો ઘરમાં
હું
હું ખબર પડે ના, બસ આખો દારો વાગર આગળ લણી નાખશે.
પણ ડોહા હું એમ નહીં કહેતી, તમે સમજો. હવે મોટાનું અરે નેનાનું કરી દઈએ તો કે મોટાને જોવા આવ્યા તા નેનાને શેમ કર્યું, હું ખોમી હશે? કોઈક બીજું એ લાવતા વિચાર કરો. કહેવાનો મારો મતલબ એમ છે.
પણ તારી વાત સાચી છે, હું શું ના પાડું છું કે પણ એ ગમાડ્યો કનું જેના ના ગમાડ્યો.
હા
આમ પેલા તો નોમથી ના પાડે છે કે અમારે તો સાલ જ નહીં કે જોપા આવે તો કે શું લાગે, બરોબર? તો મેં કીધું હારું હગું છે, ખોટું હું કા જવા દેવું છે? જેણો તો જેણો પૈ નહીં દેવાનું.
અને પછી મોટો રહી ના જાય, વસ્તી વાતો ના કરે.
તન મોટાની એ શું ના છે? એ નહીં જાણે તાને હગું થશે એટલે એના વિવાહ કરશું જ કા થોડો વાઢો ફેરવશું
પણ ડોહા પણ એમ નહીં કે નેના પૈણાઈ દે તો મોટા કોણ હગું કરે?
બધો એ કરે. તને શેમ ખબર નહીં પડતી કે આમ એનું હગું નહીં થાય ત્યાર સુધી આપણે ચિરાગ્યો રખડશે? તો કહું છું એના મથીન મેર આવ્યો છે, એનું તો કરો. એટલે એક અવસર તો પટા ઘરમાં.
ને એવું કશું ના હોય, જેના મોટાનું કોઈ ના હોય, જે વહેલું એ પહેલું અંબો ઢોલ વગાડી દેવાનો તું તાર જો. ને ગળી પડી જોઈ ઓ ભાઈ હો માસી વાત, તબેલો ને બબેલો બધું ઘણું છે, એવું હગું જતું કરાય ન પછી શું કોઈક દારૂ બારૂ મરશે તો એ રે એટલે રે હગું કરવાનું છે. ચિરાગ જ્ઞાન ગમાડે છે અને ચિરાગ જ્ઞાન ગાજે રે હગું કઈ નાખશે. જો હો વાત ને એક વાત
તો પેલા મારે એનું કરવું છે ડોહા મત તાન.
પણ નહીં થતું. હું એ કહું છું એનું કરવું છે, પણ શું થાય છે કે એ ભટાનું થાય છે, કરો ડોમર જેવો લાગે છે ને.
તો પેલા ઈવન ના ગમી છોડ્યો.
વાત કરું છું સો હગો જોઈએ, સો હગો, પણ એકે હગું થયું એનું. એટલે હું વચ્ચે બખારો ના કરતી. જો આ મારા ચિરાગ જ્ઞાન સુખ શાંતિ હગું કરી દેવા દે ને પૈ દેવા દે, એ હો ફરી જતો હું આવું.
આ ડોહો તો નહીં સુધરો. ના ના ભત્રીજા, એ ભત્રીજા,
હું સકાચી
મમ્માને ફોન કરજે. શું કરતો ખરા?
ઉપા રે.
હલો,
હલો.
હા ભાઈ, શું કરો કહું?
ઓહો, કોઈ ના શું કરે?
હા, શું છે ભાભીને બધા મજા?
તું કરે હાજી છે કે? હા,
ભાભીને બધા મજા કા?
ઓય બધા ઓહો મજામાં છે. નાસ્તો બનાવવા, નાસ્તો બનાવવા.
શું છે તે? હા, આ તો એક વાત કરવી હતી, ફોન કર્યો તો.
ઓ હા, કે શું હતું કે?
આ તો કોઈ નહીં, મહેમાન આયા તા.
હા હા,
ભાઈ કોમ કરજો, વોયાજ આવજો,
અમન
વોયાજ આવો. વોય આમ ફોનમાં નહીં મજા આવે, હોમાં મમ્મી વાત કરશે ને તો હરખી વાત થશે. વોયાજ આવજો.
પણ કોમ તો કે હવે પેલા ભેંના ઘરાક આવતા હતા એટલે વેસવા છે ઘરાક આવે.
એ તો વોય આવીને કહું, તમે વોય આવો. હા, એ તો ઘેર હશી કા?
હા હે, નહીં ચાલે એવું?
ના ના, તઈ જલ્દી આવો.
હા હે.
હા,
હું કોઈ છું મામુ?
આવું છું. ઈવન વાત કરીએ હવે.
તે હું લે શમ
તાણ મોટા પડી મેલા નેનાન કરાય વાત છે કરે છે તારો કાકુ.
ઓમાં ઈવન ફરી ગયું છે.
એમને યુવાન તો લાડવા વાયો જે છે.
તાને
એમને શેમ નહીં કહેતા કે ઓ ભાઈ, તમે અમાર મોટાને પડી મેલી નેના ના કરાય.
ગામમાં વાતો કર કે તને પરી મેલે કોકનો મેણો ખંભા પર કાચી આપડે.
તાણ
જો મંગુ, જો દઈ માર બુન તો પાતો ઘરમાં જ નીકળે છે ને મંગુ. ઓહો, હાજી તો.
આવો. હા, આ બે
હા હા, આ ખજૂર ખજૂર.
આયા મામા?
ખજૂર
ઓહો ઓહો, હા, માર ભણ્યો ખાસો દુબળો પડી ગયો છે ને.
મામા આયા? તને કોમ કેટલું મામા આપડે?
કોમ તો
કાકાની લોકઈ આમ બાપો ડુબળો પડી છે.
હા હા
તાણ બધા કરું મજામાં ઘેર?
હા, બધા મજા, બધા મજા. તારે શાંતિ છે?
ચમ ભેંસ વેચી મારવી દીધી?
બે તાણ પછી બીજી પાછી તૈયાર થઈ જાય એટલે મેં કીધું આનો હજુ બેસી મારું.
હવે અમે થતું નહીં.
ઓહો, સમજ બોલાતા હસબન્ડો લા, શેમ હસબન્ડો ફોન કરીને હસબન્ડો બોલાય મને કે.
હા, આમાં થયું શું એવું ખબર હે?
હા
આજે મહેમાન આયા હતા સવારે.
હા વાર
તે નીલ્યાન તે જોવા આયા હતા આપણે નીલાન તે બે ઘેર હતા.
ઓહો,
તો પેલો એ મહેમાન આવવાનો હતો એટલે રજા રાખીને તે નેનાન ગમાડીને જ્યાં.
હા રહું પડે.
અને આમાં ડોહો માનતા નહીં કે નેનાન પૈણાઈ છે.
પણ નેનાન ગમાડીને જ્યાં મહેમાન તો ગમાડે, પણ આપણો ઓર ના રાખવી પડે એમ કેવું છે કે ભાઈ અમારે નેનાન હાલ નહીં કરવાનું.
હા, એમ કેવું થાય છે કરું એ તો વાત સહી, ઈવન ના કેવું પડે. આ તો કે નેનાન હાલ હાલ ઢોલ વગાડે શા મેળ આવે એમ કેવું થાય છે ભાઈ.
હા એમ ના, એમ જેના ઢોલ હાલ હાલ વાગતો.
અને પછી કોઈ મોટાનું હગું કરે,
હા, આવો આવો.
આવો હા
હાય હાય,
મોટાનું કોઈ હગું કરે પછી કે ભાઈ.
ક્યાં આયા?
ના કરક ચોખ્ખું છે ને દેખાય તું છે.
એ ભગવાન, હાય.
શું કર્યું મહેમાન આવીને જોઈ ગયા તાજી?
મહેમાન તો જોઈ ગયા તે પેલો તો ના પાડી. આ આપણા ચિરાગ ને ગોઠવ્યું પછી.
પણ ચિરાગને ગોઠવ્યું, પણ તમે છેલ્લા ગોડા કહેવાય, તમને ના ખબર પડે મોટો પહેલા પહેણાવાનો હોય કે જેનો પહેલા પહેણાવાનો હોય?
ગોડાજી કોઈ ગોડો નહીં, બધી ખબર પડે છે, પણ એનું હગું થતું નહીં, બરોબર ને? પેલો ચાર તો એના વાદે ફરી જાય મારે
પણ એર્યો કા મોટો થઈ ગયો છે એમ કેવું છે. મોટો આર્યો છે કે એર્યો છે તો પેલા એનું ઓનું કરવાનું કે એનું કરવાનું હોય?
કે અમુક હગું સારું છે. પેલા મને નોમથી ના પાડે છે કે જેના અંગાત કરવું હોય કયો. મેં કીધું એ તો એ હું હતો,
એટલે એ તો ભણા છે નોકરી લે ને તો લોટ હગો આવશે, પણ પેલા આ મોટાનું કરો એમ કેવું છે. ચોય જોયું તું કદી મોટો પડી મેલી જેણો પહેણા ખબરી છે ચોય?
હા,
પણ મી શું ના પાણી યાર હગું કરવાની, એને કોઈ ગમાડતું નહીં, હું કરું કયો? તાને
પણ તો પેલા પેલા જેણા હગું ના નક્કી કરાય એમ કેવું છે. ઓખો જોવા મહેમાન તો જોઈ ગયા,
બધું એ કરાય ને કિસમ ના કરાય.
ચોય જોયું તું હોભળી તું આખા ગામમાં જોઈ છે મને કયો ખાલી.
આખા ગામમાં બધા કર ના કર, પણ મારે કરવું છે. લ્યો,
હજી અવસર બે હંગાજ કરીએ તો ચાલે, પણ હગવા મોટો પડી મેલી જેના પેલા પહેણી જવાનો આવું વળી.
એનું તો તાર નહીં થાય, તો એનું હગું નહીં થાય ને એ વાઢો પર છે. એના વાદે મારે, એના વાદે ચિરાગ તો નહીં ફરે, ચોખ્ખું કહું છું.
જો ચા બોલું છીએ
પણ ચિરાગ એટલે પછી ચિયો ના થાય એમ કેવું છે. પેલા ઓનું કરો કે તમે ચાલ લીધો છે તો.
પૈણાઈ દો કે તે ઉતાવળ હોય તો
હા છે તમે એની ચિંતા ના કરતા, તે તમે ચિરાગ હારો છે ને એને તો પહેણાવો, મારા ભોણિયાને હું લઈ જઉં છું.
લઈ જાઉં છું. તે પૈણાવાની કોણ ના પાડે છે?
હું પહેણાય છે મારા ભોણિયાને હું પહેણાય તો
તમે તમારા બુનના ઉપર આરામ ઠેલાઈ જશો ફટ દઈને.
ઉપરાણા નહીં, ભોણિયો તો મારે
વ્યવહારિક વાત છે ડોહા, આમ માનવાન રાખો કોકનું.
એટલે હગાની મી ના પાડી, એના હગાની વાત કરે છે તે
તો એમ શેમ ના કીધું કે ચિરાગ્યાનું એ નહીં કરું મારા
તમે ના નહીં પાડી.
હું લેવા કહું, હારું હગું લેવા જવા દઉં.
હા તારા અરે હારો હગો તો આપણા હારા છે, હગો હારો જ મળે,
તાને
તાણ.
આપણા હારા જી હગો હારો જ મળે.
થઈ ગયા છો તમે મોટા, પૈણાઈ દો, જોવું હું એ વારું
પણ જેમ ઢોલ કદી બે બાજુ ના વાગે, એક જ બાજુ ઢોલ વાગે હારો. એટલે પેલા આ ઢોલ ખકડાવો,
કદી નહીં ખખડા. એ ઢોલ તો કદી નહીં ખખડા, પડી રહ પડી રહ.
કદી હારું બોલ્યા છે મારા નીલા વિશે? કદી હારું બોલ્યા છે?
એક હારો ને એક દવાલો આવું ના કરે, બે છોકરા હરખા રાખવા પડે, ખબર પડી?
હા,
બાપ છો કે બખાડું
કહેતો તો કલે ભણો ભણો, પણ ના ભણ્યા. તે અત્યારે આ નહીં રખડવાના દાડા આયા
ઘેર કોને રાખ્યા તા તમે?
નકર એ મારા દાખા ઘેર રહી ગયો બાપડો, નકર એનાથી આગળ ભણી જોત.
તાને
તો પોણા ચિંતા કરી નિલેશ, હું તને લઈ જાઉં છું.
મારે. જો તમે આયા કે તમારું આખું ગોમ આવશે ને તો મારા ચિરાગ હગું થશે રહીએ.
તો તે તાર કઈ નાખજો ને પહેણાઈ જજો, હું મારા નીલ્યાને હું પહેણાઈ ગયો.
તમારે મોમેરું લાવવું હોય તો લાવજો, ના લાવો તો કોઈ નહીં.
હજુ મમેરામાં મમરાય ના આવે લે એટલે મારા કાજુ તાણે પછી તે તાર પહેણાવો જો હું આમાં આ અવસરમાં હું આવું નહીં, ચોખ્ખી
જોવો શોખીન સટ વાત જોવતો નહીં તમારો મોમેરો, મારે તમારો મોમેરો નહીં જોવતો. તાને
હા,
વાત છે. એક ભોણિયો વાલો ને એક દવાલો, આ બધું સાલે ખરું? ચો જોયું તું? લે
આપણા આમ તો એવું સજ નહીં. ચોખીન સટ વાત
પેલી ખજૂરે પાછી લઈ લે, ખજૂરે પાછી લઈ લે. મારામાં આવું જ નહીં, તે તાર કરજો એકલા આવશે.
લઈ તો તે મોય હું પડી રહી ના વગર.
આજે લઈ દઉં, મારો ભોણિયો તો હું પહેણાય અને પેલો કાઠો પડતો લાવ એને લઈ દઉં.
એનું હું કાંઈ તો મને આ બેઠા બેઠા ખવડાવશે, બેઠા બેઠા નોકરી લે.
લે લે, હા તે ખાજો.
હા તો પૂરું કરશે, તમારું એ પૂરું કરશે બધું.
લ્યો લે
જા હંગાત જા, પાર આવે ઠેલો ભરીને ઉપર ઉપર હંગાત ઉપર ખેલ ચાલે
ના, તું તારો હોય રે, તું હોય રે બુન. તારી માથા ફરી વળે પાછો હમણાં હાલ હગા પણ નહીં રે પાછું. હા તું પણ શરમ આવે તમને? અમુક ફેરથી મહેનત કહેજે મને.
ચાલુ કરી આ કરી જા ઠેલો ભરી તું એ હંગાત શેરી શેરી.
હમણાં ઉપડી જાઉં, તારી લોકઈ કરવાય હું ના રહું.
બોલતા શીખ, બોલતા શીખ, ગળદો મેલો નાક ભાઈ નાખો અમર હાલ અમર ભેડો મોટો તારો ભમરાર, તું ભમરાર છે એના વાદે તને પડે કે શીરા આવડા રાવડા
એવો પાપ લાગશે ને તો શીળા પડશી, શીળા પડશી, કોઈ સેવા કરવા વાળું નહીં રહે એટલું યાદ તને પડશી.
બોલતા શીખ હમણાં હાલ હમણાં તોડી નાખો હમણાં આવે તો હમણાં થઈ જઈશ તે મોટી જોકરી રીહ આવે છે મારા ચિરાગ્યા ઉપર રીહ આવે છે તાને હગું તો એ થશે નીકળના પેણશે તાને હું સમજે છે તારા મનમાં ને તમે કહું છું જોતા રહો હજી સેવું સેવું થાય છે ને આગળ એ જોજો પાછા તાને જોવાનું ના ભૂલતા ને ગતિ જોન તો જોડા છે મારા છોકરાની જ તાને.